ભુજ ખાતે શિફા મેડિકલ ટ્રસ્ટની કારોબારી સભા મળી. વર્ષ બે હજાર પચીસના અંત સુધી kutch_muslim_shifa_hospital શરૂ કરવાની નેમ સાથે તમામ મુતવલીઓ, સામાજિક આગેવાનોને સાંકળવાનો અભિયાન. છેવાડાના જરૂરતમંદ દર્દીને સેવા ઉપલબ્ધ કરાવવા કચ્છ વ્યાપી નેટવર્ક ઊભો કરાશે. તારીખ એકત્રીસ મે ચોવીસ શુક્રવારના ભુજ ખાતે મુસ્લિમ શિફા મેડિકલ ટ્રસ્ટ કાર્યાલય ખાતે ટ્રસ્ટની કારોબારી સભા મળી હતી, જેમાં વર્ષ બે હજાર ચોવીસના અંત સુધી કચ્છ મુસ્લિમ શિફા હોસ્પિટલનો બાંધકામ પૂરો કરવાનો તથા વર્ષ બે હજાર પચીસના અંત સુધી હોસ્પિટલ શરૂ કરવાનો દ્રઢ નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ટ્રસ્ટના પ્રમુખ હાજી આદમ ચાકીના અધ્યક્ષસ્થાને મળેલી મીટિંગમાં ટ્રસ્ટના સદસ્યો સોનારા હાજી યાકુબ, હાજી ઇબ્રાહીમ અને એડવોકેટ સાજીદ માણેકને મંત્રીપદની જવાબદારી સોંપાઈ હતી. બાંધકામને વેગ આપવાની તેમજ વિશેષ મોનિટરિંગની જવાબદારી હાજી યાકુબને સોંપવામાં આવી હતી. એડવોકેટ સાજીદને સમગ્ર કચ્છની તમામ મસ્જિદના મુતવલી અને તે વિસ્તારના સામાજિક આગેવાનોના નામ, ફોન નંબર મેળવી સંકલન સાધવાની જવાબદારી અપાઈ છે. વર્ષ બે હજાર પચીસના અંત સુધી હોસ્પિટલ શરૂ થાય તેની પૂર્વ તૈયારી રૂપે આ નેટવર્ક ઊભો કરવામાં આવી રહ્યો છે, જેથી આર્થિક રીતે નબળા, ઝકાત પાત્ર દર્દીને શિફા હોસ્પિટલની સેવાઓ અત્યંત રાહત ભાવે અથવા વિના મૂલ્યે મળી રહે. શિફા હોસ્પિટલ સાથે રજિસ્ટર થયેલ મુતવલી, જે તે વિસ્તારના અગ્રણીની ભલામણ ચિઠ્ઠીથી ઝકાતપાત્ર દર્દીને રાહત આપવામાં આવશે. ટ્રસ્ટ તરફથી અપીલ કરવામાં આવી છે કે આ કાર્યમાં કચ્છભરની મસ્જિદના મુતવલીઓ, તે વિસ્તારના સામાજિક આગેવાનો એડવોકેટ સાજીદ માણેકને સાથ સહકાર આપે. ટ્રસ્ટના પ્રમુખ હાજી આદમ ચાકી અને ટ્રસ્ટી સૈયદ હાજી કાસમશાહ હાજી અહમદશાહ બાવા આ સંકલન કાર્યમાં વિશેષ રૂપે માર્ગદર્શન આપી રહ્યા છે. ટ્રસ્ટ તરફથી જણાવવામાં આવ્યું હતું કે કચ્છ તેમજ કચ્છ બહારના સખી દાતાઓ તરફથી સારો સાથ સહકાર મળી રહ્યો છે. જે દાતાઓએ દાનની રકમ જાહેર કરી છે તેઓ સત્વરે રકમની અદાયગી કરે તેવી અપીલ કરવામાં આવે છે. અત્યાર સુધી હોસ્પિટલ બાંધકામનો ખર્ચ જનરલ ફંડમાંથી ચૂકવવામાં આવી રહ્યો છે. સખી દાતાઓ વધુ પ્રમાણમાં ઇમદાદની રકમનું દાન કરે, જેથી ઝકાત ફંડમાં જમા કુલ થાપણનો લાભ જરૂરતમંદ દર્દીઓને આપી શકાય. ટ્રસ્ટીઓ તરફથી દાન મેળવવાના પ્રયત્ન જારી છે. જે ગામોમાં માતબર રકમ જમા થઈ છે તેઓ ટ્રસ્ટીઓને આમંત્રણ આપે છે, તે ગામોમાં ફંડ એકત્ર કરવા ટ્રસ્ટીઓ જઈ રહ્યા છે. ઉપરાંત કચ્છના જે વિસ્તારો સુધી ટ્રસ્ટીઓ નથી પહોંચ્યા તે રૂટ પર પ્રવાસનું આયોજન થઈ રહ્યું છે.
આ મીટિંગમાં ટ્રસ્ટના પ્રમુખ હાજી આદમ ચાકી, ઉપપ્રમુખ હાજી સલીમ જત, મંત્રીઓ યુસુફ એ જત, ઇસ્માઇલ એ સોનેજી, હાજી યાકુબ સોનારા, એડવોકેટ સાજીદ માણેક, ખજાનચી હાજી અબ્દુલ કરીમ મેમણ, ટ્રસ્ટીઓ સૈયદ હાજી કાસમશાહ, હાજી અહમદશાહ મેમણ, હાજી સલીમ ખત્રી, અબ્દુલ રશીદ, બાંધકામ સલાહકાર આર્કિટેક્ટ ફૈસલ ખત્રી, નાણાકીય સલાહકાર સીએ ઝહીર મેમણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
Suresh, Ramesh,
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।